નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો આણંદ માર્કેટ યાર્ડમાં 300થી 500, દાહોદ માર્કેટ યાર્ડમાં 240થી 520, ડીસા માર્કેટ યાર્ડમાં 260થી 470, જેતપુર માર્કેટ યાર્ડમાં 141થી 591, કપડવંજ માર્કેટ યાર્ડમાં 280થી 520, મહેસાણા માર્કેટ યાર્ડમાં 140થી 500, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 480, નડિયાદ માર્કેટ યાર્ડમાં 180થી 260, પાદરા માર્કેટ યાર્ડમાં 400થી 500, પોરબંદર માર્કેટ યાર્ડમાં 300થી 400, રાજકોટ માર્કેટ યાર્ડમાં 140થી 460, સુરત માર્કેટ યાર્ડમાં 140થી 520,
વિસાવદર માર્કેટ યાર્ડમાં 116થી 466, જામનગર માર્કેટ યાર્ડમાં 130થી 495.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.